ચાલુ કરવા માટે હાલ પોલીસે પ્રયાસ કર્યો છે અને પોલીસ એનાઉન્સ પણ કરી રહી છે કે માર્કેટમાં વેપારીઓ ચાલુ કરે તેમ છત્રીસ કલાકે શિવશક્તિ માર્કેટ ની આગ કાબુમાં આવી હતી અને આગને કારણે કરોડો રૂપિયા નુકસાન વેપારીઓને થવા પામ્યું છે આગથી આજુબાજુની મોટાભાગની માર્કેટો બંધ કરવામાં આવી હતી તે માર્કેટો આ ગોલવાતા જ ફરી પાછું ચાલુ કરવા માટે પોલીસ દ્વારા વેપારીઓને માઇકમાં એનાઉન્સમેન્ટ દ્વારા જણાવ્યું હતું અને કાપડ માર્કેટમાં કામ કરતા કારીગરોને પોલીસ દ્વારા અપીલ પણ કરવામાં આવી હતી કે ફરી પાછા માર્કેટમાં આવી દુકાનો શરૂ કરો જેના કારણે એવું લાગી રહ્યું છે કે ફરી પાછી શિવશક્તિ માર્કેટ સિવાય અન્ય માર્કેટમાં કામકાજ શરૂ થશે અને ધમધમતી થશે हमारी बेनती है कि कोई ये आर्ग्यूमेंट ना करे कि सर मेरा थोड़ा सा काम है मैं नीचे जाकर फटाफट वापस आ जाऊंगा प्लीज आप इसके बारे में कोई डिस्कशन ना करें हमें कोऑपरेट करें ठीक है तो आपकी मूवमेंट मैंने बताया वैसे टू व्हीलर के साथ सीधा अंदर जाएंगे पार्क करेंगे और यहां पर भी ध्यान रखें कि आपका व्हीकल